સુરત શહેરમાં વેપારીઓ પાસેથી કાજુ બદામ મેળવીને પૈસા નહીં આપી ઠગાઈ કરનાર ત્રણ કાપડ દલાલોને 5.2 લાખના મુદ્દામાલ સાથે રાંદેર પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ શહેરના વેપારીઓ પાસેથી છળકપટથી કાજુ બદામ, લાકડાની પ્લાઈ, કાપડના રોલ અને તેલનો મુદ્દામાલ મેળવી લેતા હતા. મળી આવતી જાણકારી અનુસાર રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રાણી તળાવ ખાતે રહેતા મોહમ્મદ એજાજ ગુલામભાઈ મેમણ તથા મોહમ્મદ ફેઝલ મોહમ્મદ અબીબ ચાંદીવાલા બર્ગમેન મોપેડ લઈને ચોરી તથા ચીટિંગ કરીને મેળવેલી બદામની પ્લાસ્ટિકની પેટીઓ લઈ વેચાણ કરવા મસાલ સર્કલ ખાતે આવી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જેને આધારે પોલીસે ત્રણ આરોપી કાપડ દલાલ, જેમાં 31 વર્ષીય મોહમ્મદ એજાજ ગુલામ મોહમ્મદ મેમણ, 32 વર્ષીય મોહમ્મદ ફૈઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા અને 35 વર્ષીય એજાજ ઉર્ફે બાટલા મુસ્તાક ડાયરની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી 43,000ના કાજુ બદામના ચાર ડબ્બા અને એક ગુણ 21,000ની તલની 30 કિલોની પાંચ ગુણ 1.8 લાખની લાયક્રા કાપડના 19 રોલ, 24,000ના કોરા કોટનની ફૂલની ડિઝાઇનવાળા કાપડના સાત બંડલ, પ્લાસ્ટિકના પાઉચ, અલગ અલગ કલરના દુપટ્ટા, બે મોપેડ, મોબાઈલ મળીને કુલ 5.2 લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.